જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરીશું બે હજાર પચીસમાં આવતા સાતમી september ના રોજ પૂર્ણિમાને દિવસે થનારા ચંદ્રગ્રહણની. મિત્રો, બે હજાર પચીસનું બીજું ચંદ્રગ્રહણ, જેને બ્લડ મૂન તરીકે પણ આપણે ઓળખીશું, જે સાત september એ ભારત સહિત વિવિધ દેશોમાં જોવા મળશે. આ ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને સાથે સાથે અન્ય માહિતીઓ પણ આજે આપણે જાણવાની છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનું બીજું ચંદ્રગ્રહણ september મહિનામાં શરૂ થવાનું છે. તારીખ સાત september ના રોજ રહેવાની છે અને આ ચંદ્રગ્રહણ ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાની તિથિએ આવશે. બીજું ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે એટલે ભારતના લોકો પણ આ ગ્રહણ જોઈ શકશે. ભારતમાં ચંદ્રગ્રહણ થઈ રહ્યું હોવાથી ભારતમાં સૂતક કાળ પણ માન્ય રહે છે. ચંદ્રગ્રહણ દરમિયાન સૂતક કાળ નવ કલાક પહેલાં શરૂ થાય છે. વર્ષ બે હજાર પચીસમાં ચંદ્રગ્રહણ રાત્રે નવને અઠ્ઠાવન વાગ્યે શરૂ થશે, જેનો સૂતક કાળ બપોરે બારને સત્તાવન કલાકે શરૂ થાય છે. વર્ષ બે હજાર પચીસમાં થનારા ચંદ્રગ્રહણને બ્લડ મૂન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ચંદ્રગ્રહણ ભારત ઉપરાંત ફિજી, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, અમેરિકામાં પણ દેખાશે. મિત્રો, ચંદ્રગ્રહણનો કુલ સમયગાળો જાણીએ તો આ ચંદ્રગ્રહણનો કુલ સમયગાળો ત્રણ કલાક અને ઓગણત્રીસ મિનિટનો પુણ્યકાળનો સમયગાળો રહેવાનો છે. ચંદ્રગ્રહણને લઈ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી, શામળાજી સહિતના શક્તિપીઠોમાં આશરે પાંચથી છ વાગ્યા સુધી આ મંદિર બંધ રાખવામાં આવશે. આ ખગ્રાસ ચંદ્રગ્રહણમાં સંપૂર્ણ રીતે પાળવામાં આવશે. આ લઈ પૂનમના પર્વે પ્રસિદ્ધ મંદિરોના દર્શનના સમયમાં પણ ફેરફાર રહેવાનો છે. ખગ્રાસ ચંદ્રગ્રહણનો વેધ એ બારને સાડત્રીસથી શરૂ થઈને મોક્ષ મધ્યરાત્રિના એકને છવ્વીસે થશે. જોકે બાળક અને વૃદ્ધો અને રોગી અને ગર્ભિણી માટે વેધનો સમય પાંચને સોળથી શરૂ થશે અને મધ્યરાત્રિના એકને છવ્વીસ સુધી આ પુણ્યકાળ રહેવાનો છે. મિત્રો, સૂતક દરમિયાન શું ન કરવું એ જાણીએ તો મંદિરના સૂતક દરમિયાન કોઈ પૂજા ન કરવી, મંદિરો બંધ રહે છે. ગ્રહણ સમાપ્ત થયા પછી સૂતક સમાપ્ત થાય છે એટલે ત્યારબાદ મંદિરોનું શુદ્ધિકરણ કરી પૂજાપાઠ વગેરે જેવા ધાર્મિક કાર્યો અને વિધિ કરવામાં આવે છે. આ ગ્રહણના પુણ્યકાળમાં ઉપાસના કરે અથવા તો જે કોઈ વ્યક્તિ દાન આદિ કરે તેને ગ્રહનો અથવા તો ગ્રહણનો દુષ્પ્રભાવ ક્યારેય નડતો નથી. ગ્રહણમાં કરેલી ઉપાસના અનેક ગણી ફળે છે. ગ્રહણના સમયે જરૂરી વસ્તુ જેવી કે આસન, દીપમાળા, પાઠની ચોપડીઓ એ વેધ શરૂ થતાં પહેલાં અલગ રાખવી. ત્યારબાદ પૂજા સ્થાનને અડવું નહીં. પાણીની ટાંકી, માટલું, ઘી, અથાણું આદિમાં કુશ એટલે કે દર્ભ ડાબ પધરાવી દેવો, કારણ કે ગ્રહણમાં સૂતક હોય છે. જેથી નિત્ય દેવ સેવા, દેવ સ્પર્શ, મંદિરોમાં મૂર્તિઓના પૂજન આદિ ગ્રહણનો વેધ શરૂ થાય ત્યાંથી મોક્ષ થાય ત્યાં સુધી થશે નહીં.
મિત્રો, ભોજનની વાત કરીએ તો ગ્રહણનો વેધ શરૂ થાય ત્યાંથી ગ્રહણ સ્પર્શ ફળાહાર કરવો, રાંધેલું અન્ન ન લેવું. વેદકાળમાં રાંધેલા અન્નનો પ્રસાદ નહીં લેતા સાકરિયા, ફળ વગેરે લઈ શકાય. ભોજન મોક્ષ પછી કરવું. પુણ્યકાળ શરૂ થાય પહેલાં સ્નાન આનાદિ કરી આસન પર બેસી જવું અને ગ્રહણના પુણ્યકાળનો સંપૂર્ણ સદુપયોગ કરવો. ગ્રહણમાં દીવો ન થઈ શકે તેથી હોમ, પાઠ, માળા પણ થઈ શકે છે. પુણ્યકાળમાં કંઈ ખાવું નહીં, માત્ર ભગવાનના મંત્રનો જાપ કરવો. પુણ્યકાળ પતે પછી પહેરેલા કપડે સ્નાન કરી નૂતન યજ્ઞોપવિત ધારણ કરવી, પછી નિત્ય પૂજા કરવી, ત્યારબાદ દીવો બદલવો અને ગ્રહણનો કાળ આપણા માટે આત્મા ઉદ્ધારક બને તેવી ભગવાનને પ્રાર્થના કરવી. મિત્રો, ચંદ્રગ્રહણ રવિવારે મોડી રાત્રે એકને છવ્વીસે પૂર્ણ થતું હોવાથી ત્યારબાદ આપણે સ્નાન કરવું. જો સ્નાન કરાવવું અશક્ય હોય તો ગંગાજળ કે સામાન્ય જળ પોતાના પર છાંટવું. ત્યારબાદ આખા ઘરમાં ગંગાજળ કે ગૌમૂત્ર છાંટવું. ઘરના મંદિરમાં રાખવામાં આવતી ભગવાનની મૂર્તિને પણ ગંગાજળ કે સામાન્ય જળથી સ્નાન કરાવી ત્યારબાદ તેની વિધિવત પૂજા કરી ધૂપ દીપ પ્રગટાવવા જોઈએ. જે લોકો બીમાર હોય કે વડીલો છે, ગર્ભવતી મહિલાઓએ ગ્રહણ સમયે ઘરમાં રહેવું અને લોકોને પોતાની જરૂરિયાત પ્રમાણે ભોજન કરવું અથવા તો પાણી પીવું. જો ગર્ભવતી મહિલાઓ ગ્રહણ સમયે બહાર જાય તો ગર્ભમાં ઉછરતા બાળકની કુંડળીમાં ચંદ્ર, સૂર્ય, રાહુ, કેતુને લગતા દોષ આવવાની શક્યતા રહે છે. આ જ કારણે શાસ્ત્રોમાં ગર્ભવતી સ્ત્રીઓને ગ્રહણ સમયે ઘરમાં રહેવાની સલાહ આપવામાં આવે છે, જેને અનુસરવી. મિત્રો, ચંદ્રગ્રહણ ઘણા બધા પ્રકારના હોય છે, જેમાં કે ખગ્રાસ ચંદ્રગ્રહણ, બીજું આંશિક ચંદ્રગ્રહણ હોય છે. મિત્રો, આંશિક ચંદ્રગ્રહણમાં ચંદ્રનો માત્ર એક જ ભાગ પૃથ્વીના પડછાયામાં પ્રવેશ કરે છે, જે ચંદ્રની સપાટીને કાપી નાખતો હોય એવો દેખાય છે. આ વખતે અહીંયા ખગ્રાસ ચંદ્રગ્રહણ છે, જેથી સંપૂર્ણ ચંદ્ર એ કોઈ ગ્રહ અથવા તો સૂર્યથી ઢંકાઈ જાય છે. આમાં પૃથ્વીના પડછાયાનો હળવા બાહ્ય ભાગ ચંદ્રની સપાટી પર પડે છે. આ પ્રકારનું ગ્રહણ એ આપણે ખગ્રાસ ચંદ્રગ્રહણ તરીકે ઓળખીએ છીએ, જે સાતમી september બે હજાર પચીસના રોજ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ ચંદ્રગ્રહણ આમ તો એક ખગોળીય ઘટના છે, પણ આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો અને ધર્મ સાથે પણ આ ઘટના જોડાયેલી છે. મિત્રો, ચંદ્રગ્રહણની રાશિઓ ઉપર કેવી અસર થાય છે એ પણ જાણીએ તો બાર રાશિઓ ઉપર ચંદ્રગ્રહણની વિશેષ અસર જોવા મળે છે, જેમાં પાંચ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળશે, જેવા કે મેષ, વૃષભ, કર્ક, કન્યા અને મકર રાશિ માટે સમય શુભ રહેશે. આ લોકોને સફળતા સાથે માન સન્માન મળશે અને આવકમાં વધારો થશે. સાત રાશિના લોકોએ ચંદ્રગ્રહણ દરમિયાન સાવધાની રાખવી, જેમાં છે મીન, કુંભ ધન, વૃશ્ચિક તુલા, સિંહ મિથુન આ રાશિના જાતકોના લોકોને મહેનતનું ફળ સરળતાથી મળશે નહીં. નાની બેદરકારી પણ મોટું નુકસાન કરાવી શકે છે, તેથી આ બાબતનું પણ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, સૂતક સમયે કેવા કામ ન કરવા એની પણ આપણે વાત કરીએ તો ગ્રહણનું સૂતક શરૂ થયા પછી સૂતક પૂર્ણ થવા સુધી કોઈ પણ પ્રકારની પૂજા કરવી નહીં. સૂતક સવારે સૂર્યોદય પહેલાં જ શરૂ થાય છે, તેથી આ દિવસે સૂર્યને અર્ઘ્ય પણ આપવું નહીં. બધા મંદિર સૂતક કાળ દરમિયાન બંધ રહે છે. ઘરમાં પૂજાપાઠ પણ આ દિવસે ન કરો, માત્ર મંત્ર જાપ કરી શકાય છે. તુલસીને જો જળ ચડાવવું હોય તો સૂતક શરૂ થતાં પહેલાં જ જળ ચડાવો. તુલસી માને પીપળો જેવા વૃક્ષોમાં પણ જળ ચડાવવું નહીં. મિત્રો, ચંદ્રગ્રહણ એ આમ તો એક ખગોળીય ઘટના છે, પરંતુ ભારતીય જ્યોતિષ અને ધર્મમાં તેનું વિશેષ મહત્ત્વ છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ગ્રહણ શરૂ થતાં પહેલાં સૂતક કાળ ગણવામાં આવે છે, જે દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. મંદિરોમાં પણ પૂજા અર્ચના બંધ રાખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન મૂર્તિઓને સ્પર્શ કરવાનું પણ ટાળવામાં આવે છે. ભક્તો માટે દર્શન પણ બંધ કરવામાં આવે છે. તો મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે આપણે મંદિરોના સમય પ્રમાણે મંદિરમાં દર્શન કરવા જવું. શ્રદ્ધાળુઓ નિર્ધારિત સમય અનુસાર જ ભગવાન શિવના અને ભગવાન કૃષ્ણના મંદિરના દર્શનનો પણ લાભ લેતા હોય છે. તો મિત્રો, આ હતી સાત september ના રોજ થનારા ચંદ્રગ્રહણની વાત. અહીંયા આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા ધાર્મિક વિડીયોની માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.